રાજકોટ જિલ્લાના ઉપલેટા ભાયાવદર ગામે આજરોજ કેબિનેટ મંત્રી મનસુખભાઈ માંડવિયાની ઉપસ્થિતિમાં ભાયાવદર શહેરની પાયાની સુવિધાઓ માટે કેન્દ્ર સરકાર તેમજ રાજ્ય સરકાર દ્વારા દસ પોઈન્ટ પચાસ કરોડના કામો ખાતમુહૂર્ત કાર્યક્રમ યોજાયો હતો, જેમાં મનસુખભાઈ માંડવિયા અને ધોરાજી ઉપલેટાના ધારાસભ્ય મહેન્દ્રભાઈ પાડલિયા સાથે અન્ય મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. ઉપલેટાના ભાયાવદરમાં વિવિધ વિકાસના કામો જેવા કે ગામની અંદર જે મુખ્ય લાઇન પાણીની હતી તે અતિશય જૂની લાઇન હતી, તે લાઇનો નવી નાખવી, ભૂગર્ભ ગટર યોજનામાં ગામની અંદર જે રોડ રસ્તાનું રિફરસિંગ કામો નવી કરવી, ભાયાવદરમાં સોસાયટીના રોડના કામો, વિવિધ વિકાસના કામોને લઈને આજરોજ ભાયાવદર ખાતે કેબિનેટ મંત્રી મનસુખભાઈ માંડવિયા અને મહેન્દ્રભાઈ પાલડિયા ધારાસભ્ય અને અલ્પેશભાઈ ઢોલરિયા, રવિભાઈ માકડિયા, ઇન્દ્રવિજયસિંહ ચુડાસમા, કલેક્ટર ચીફ ઓફિસર પ્રમોદ, પ્રાંત અધિકારી એમ એસ જાની, પ્રાદેશિક કમિશનર ધવલભાઈ જેવા અનેક આગેવાનો, કાર્યકરો અને ભાયાવદર ભાજપના હોદ્દેદારો, કાર્યકરો અને નેતાઓ, આગેવાનો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને ડિજિટલ માધ્યમથી દસ પોઈન્ટ પચાસ કરોડ રૂપિયાનું ખાતમુહૂર્ત અને દીપ પ્રાગટ્ય કેબિનેટ મંત્રી શ્રી મનસુખભાઈ માંડવિયાના વરદ હસ્તે કાર્યક્રમ યોજાયો હતો અને કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારની વિવિધ યોજનાઓ અને આમ જનતાને મળતા લાભો વિશે માહિતી આપી હતી.
હું ઇન્દ્ર વિજયસિંહ ચુડાસમા, પ્રભારી શ્રી જામકંડોરણા, જિલ્લા ભાજપ. આજે ભાયાવદર નગરપાલિકા દ્વારા વિવિધ વિકાસના કામોનું દસ પોઈન્ટ પચાસ કરોડના ખર્ચે આદરણીય કેબિનેટ મંત્રી શ્રી મનસુખભાઈ માંડવિયાના વરદ હસ્તે ખાતમુહૂર્ત કરવામાં આવ્યા. ખાતમુહૂર્તમાં ગામની અંદર જે મુખ્ય લાઈન હતી એ જૂની, ખૂબ વર્ષો જૂની હતી, એટલે નવી ડીઆઈ પાણીની પાઇપલાઇન, નવી ભૂગર્ભ ગટર જે વિસ્તારમાં બાકી રહી છે તે, ગામની અંદર જે રોડ તૂટેલા છે ત્યાં રિસર્ફેસિંગ અને સોસાયટી વિસ્તારમાં જ્યાં બાકી હતા એ નવા રોડના કામ જેવા વિવિધ કામોનું આજે આદરણીય મંત્રીશ્રીના હાથે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. અને સાથે સાથે બીજા દસેક કરોડના કામ જે પાઇપલાઇનમાં છે, જેનું આવનારા સમયમાં ખાતમુહૂર્ત અને આ જે કાર્યક્રમો આજે ખાતમુહૂર્ત થયું છે અને આ લોકાર્પણના પણ કાર્યક્રમો કરવામાં આવે છે.